મિત્રો, ઘણી બધી વાર લોકો જ્યારે હેલ્થ ચેકઅપ કરાવતા હોય છે ત્યારે એ રિપોર્ટમાં SGPT અને એસજીઓટીનું લેવલ બોર્ડર લાઇન વધેલું આવતું હોય છે. તો આ SGPT અને SGOT શું છે? SGPT અને SGOT એ ઇનડાયરેક્ટ માર્કર છે કે જે તમારા લીવરની અંદર સોજો કે ઇન્જરી થાય છે એ બતાવે છે. નોર્મલી SGPT લીવરની કોશિકાઓમાં હોય છે અને જ્યારે લીવરને કોઈ સોજો આવતો હોય, કોઈ નુકસાન થતું હોય, ત્યારે એ કોશિકાઓ ફાટે અને એમાંથી SGPT લોહીની અંદર જાય અને જ્યારે આપણે લોહીમાં રિપોર્ટ કરીએ ત્યારે SGPT વધેલું આવતું હોય છે. આ બોર્ડર લાઇન SGPT વધવાના ઘણા બધા કારણો હોય છે. મુખ્ય કારણ છે, જે લોકો ડ્રિંક કરતા હોય રેગ્યુલરલી એને લીવરની અંદર સોજો આવે અને ધીરે ધીરે SGPT વધે. પણ જે લોકો ડ્રિંક નથી કરતા એમાં શું કારણો? તો એમાં મુખ્ય કારણ છે ફેટી લીવર, એટલે કે તમારા લીવરની અંદર ધીરે ધીરે ચરબી વધે છે અને જેના લીધે સોજો આવે છે. જેના મુખ્ય કારણોમાં છે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, વધારે પડતું કોલેસ્ટ્રોલ. બીજું, ઘણીવાર આપણે ઘણી બધી દવાઓ ચાલતી હોય છે લાંબા સમયથી, જે જાણે અજાણે લીવરને નુકસાન કરતું હોય છે. તો જો તમારા રિપોર્ટમાં બોર્ડર લાઇન SGPT, SGOT વધેલું છે તો આજે જ તમે તમારા ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટનો સંપર્ક કરો અને એનું પ્રોપર નિદાન કરાવો.